તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો સવાર સવારમાં બા આપણે એક વસ્તુ પલાળે છે, તો ચાલો તમને દેખાડીએ. અને આજે તો બહુ જ આપણા વ્લોગમાં મજા આવવાની છે અને બહુ જ મજા કરશું આપણે બધા. તો તમે કન્ટિન્યુ રહેજો, તમને બધાને આગળ આગળ દેખાડતા જશું. આપણે સવાર સવારમાં આવી ગયા છીએ કિચનમાં અને અહીંયા બા આપણે સવાર સવારમાં ઢોકળા પલાળે છે, નહીં બા?
હા.
બધા મહેમાન છે તો બધા મહેમાનને ઢોકળા ખવડાવવાના છે આપણે.
હા હા.
તો અહીંયા તમે છાશ બા આખું આ પલાળવાનું છે?
હા, પલાળવાનું. પેલા મીઠું નાખ્યું, હવે સાસ ગરમ કરવાની.
હા, છાશ ગરમ કરીને મીઠું નાખવાનું,
ખાટી સાસ હોય ને તો જ આવે, નકર ન આવે આથો.
નકર નો આવે એમ. હા,
પછી હળદર નાખવાની
હળદર નાખવાની ઢોકળા પ્રમાણે.
ઢોકળા પ્રમાણે.
હા, બરોબર છે, નકર પીળા ન થાય નહીં બા?
હા,
અને અહીંયા તમે જોઈ શકો છો આપણે કેટલો બધો લોટ લીધો છે. તો તો બા કેટલી ડીશું થશે?
સાત આઠ થાય થાળી.
સાત આઠ ડીશું થશે. આપણે કેટલા જણા છીએ? આપણે બારક જણા છીએ નહીં?
હા, બાર.
અને ડીશ આપણે થાળી મોટી મોટી થઈ ને એટલે શું પાછી પાછી હળદર નાખવી પડે બા?
ઝાઝા છે ને ભાઈ.
હા,
લ્યો,
એટલે હવે પીળા જ થાય એમ ને.
હવે જરી ખતમ થાય એટલે આગળ.
અને બા મેં એવું સાંભળ્યું છે કે આપણે અહીંયા કેટલા બધા કોઈ નો આયથું, બા સુતા હતા ને ત્યાંથી બોલાવ્યા.
પેલા સવાર વહેલા અવરોટો લગ્નમાં,
હા હા, બેન ના લગ્નમાં
અને તારે સાઠ જણાનું.
સાઠ જણાના ઢોકળા આયથા હતા.
હા હા, અને તારી મમ્મી મળી પછી ઉતારવા.
હા હા, આપણે સાઠ જણામાં કોઈને ન કીધું, બાને જ કીધું, કારણ કે કોઈના હાથે હાથો આવે ના આવે જ.
આ તો આવે નહીં ભાઈ.
હા, નો આવે.
આ હાજે જોજે,
હા, આવે એના હાથે જ આવે હાથો.
આ એ દેવસી બાપાની સાય હોય તો જ આવે, નકર.
હા, આપણે આ સ્પેશિયલ ઢોકળા માટે લઈએ છે છાશ.
હા હા, ખાટે.
હા, ખાટી ગામડેથી આવે નહીં બા?
હા,
તો અહીંયા આપણે છાશ ઉકળી જાય એટલે આ છાશ નહીં સતપ કરે, સતપ થઈ જાય એટલે.
ઉકાળવાની નહીં, આંગળી હતા આમ જો, આ વધારે ગરમ થોડીક થઈ ગઈ.
હા, આંગળી, હા, આંગળી સતપ થાય પછી આપણે નાખી દેવાનું.
હા,
તો આપણે બા હમણાં બધા બા ને બાબુ ને ઉષા માસી ને બધા બહાર બેઠા હતા, એ બધાએ કીધું કે બાને અંદરથી બોલાવો, કારણ કે કોઈ આયથા નહીં ઢોકળા.
હું ટીવી જોતી ભાગવત.
હા, ટીવી જોતા હતા, કોઈ નો હાથે, કારણ કે બા નો આવે ને હાથો, એવું છે.
નહીં, આ વધારે થોડુંક ગરમ થઈ ગયું
હા, ગરમ બહુ નહીં કરવાની એમ ને?
નહીં, પાછું ફેરવવું પડે ને.
હા, નકર ફરે ને ગાંઠા રહી ને બા.
ગાંઠા રે, હાથ આપણો ગરમમાં જાય.
હા, હાથ નો જ ઓલા ચમચેથી ને એનથી ફેરવી નો હાલે બા?
નહીં, હાથે ફેરવી તો જ હાથો આવે.
એવું હોય એમાં એવું હોય એમ બા?
હા હા, લ્યો, આ દહ ઉપર થાળી ખાય.
હમ, દહ ઉપર અહીંયા આપણે છાશ નાખી દીધી ને પછી સારી રીતના હલાઈ નાખવાનું. બા હમણાં તમે માથેથી છાશ નાખી.
એ કડક હોય ને કઠણ તો નાખવી પડે.
હા, કઠણ હોય તો નાખવી પડે એમ ને?
હા, હજી નાખવી પડશે.
ઓકે.
જો
હા, જો કઠણ છે એટલે ઢીલું કરવા એટલે બાઈ ગરમ છાશ એમાં ઠંડી હોય તો ચાલે.
હાલે હાલે ને હાલે.
હા,
પાણી નહીં નાખવાનું, સાહે જ નાખવાની.
આમાં પાણી નહીં ના, નકરી છાશમાં જ આથવાનું એમ ને?
હા, અને કોથળી સાહે ઢોકળા નો આવે નહીં,
ઓકે. નહીં કોથળી છાશ એટલે બા કોથળીની ઓલી આપણે અહીંયા કાઠિયાવાડી ખાટી છાશ આવે છે
એનેથી નહીં નો આવે.
એનથી નહીં નો આવે એમ. આપણે વાડીની જ જોઈએ, પ્યોર ગાયની કા ભેંસની.
ખાટી સાય જોઈએ, બીજું કઈ નહીં.
હા હા, ઈ હાલે, ઈ હાલે.
દહીં ખાટું મેળવો એકદમ. હા હાલે ને,
કોથળીની છાશ નો હાલે ટૂંકમાં એમ ને?
ખાટી જોઈ, બીજું કઈ નહીં.
ઓકે. અહીંયા આપણે સારી રીતના હા ગાંઠા ભાંગી ગયા છે.
જો ભાગી ગયા ગાંઠા. જો આવું જોઈએ,
હા, સાવ.
જો આવું
મિત્રો તમે અમારી છાશ જોઈ શકો છો અને હજી નાખવી પડશે બા એમને, થોડીક નાખવાની.
થોડીક.
અને બા આપણે આ સ્પેશિયલ ઢોકળા હતો એટલે આ દેવસી બાપાની વાડીએથી છાશ આવે કા?
હા, આમ જો હવે આવું જોઈએ, આવું બસ.
હમ, આવ ઢીલું. બા આપણે આ ઢોકળાનો આથો હતો જે આ લોટ આમાં કાથરોટમાં, ઈ લોટમાં આપણે શું શું એડ કર્યું હતું?
હા, અડદની દાળ, ચણાની દાળ, ચોખા.
હમ,
અડદની દાળ તે પોસા થાય
અડદની દાળથી પોચા થાય.
અને ચણાની દાળ જાજી નાખો ને ખમણ જેવા થાય.
હમ, હા, ખમણ જેવા આમ ફૂલીને નહીં.
હા,
ચણાની દાળ, અડદની દાળ ને બીજું
ચોખા
ચોખા, ત્રણ વસ્તુ જ નાખવાની એમ ને?
બસ, બીજું
એમાંય પાછું માપ જોઈ ખાબા, નકર તો આ વધી જાય તો ઓલું થાય.
તો સાહેબ માં પછી ભલે નાખવી પડે.
હા, પછી ભલે નાખવી પડે. તો અહીંયા આપણું આખું બાએ ટોપ ભરીને ઢોકળાનું આથ્યું છે, તમે જોઈ શકો છો. આપણે મસ્ત મજાના સાંજે ઢોકળા કરવાના છે, બધા મહેમાન ને બહાર બેઠા છે. હવે ઢાંકી દેવાનું એમ ને બા?
હા, જો આમ પીઠ ઢાંકવું પડે આને. લ્યો બસ, હવે મેકી દેવાનું.
ઠીક, ઢાંકી દેવાનું એટલે હમ
હવે ખોલવાનું નહીં એને,
અને ખોલવાનું નહીં. અને બા એવું લાગે તને તડકે મૂકી દઈ દેવું પડે.
નહીં તડકે બડકે કાંઈ નહીં.
હમ,
છ વાગે તાથો આવી જાય,
ઓકે. નકર બા ઘણા તડકે મૂકે નો આવે તો.
નો આવે પછી શું કરે?
હા, અત્યારે આપણે બાબુ પરવળનું શાક બનાવે નહીં બાબુ?
હા, જો આખા પરવળનું કરવું છે.
અને કાલે તો આપણે મેળ આવ્યો ને, કારણ કે કાલ સાંજે પાછું અચાનક આપણે બહાર જમવા જવાનું થયું, નકર તો
હા હો, કાલે બાર જમવા બધા હોટલમાં વહી ગયા એટલે પછી આ પડ્યું રહ્યું, નકર ખીચડી ને પરવળનું શાક જ કરવાનું હતું.
હા એટલે જ ને. અત્યારે આપણે બાબુ આ ભરીને કરવાના હોય કે કેમ કરવાના હોય?
એ આ થાય તો બટકાય, પણ આજે ભરીને કરવા, આ પેલા વેલા જ કરીશ આજે.
હા હા, એવું એમ ને.
હા
પરવળનું બા કહે છે કે આપણે કોઈ દી ખાધું નથી. બાબુ તમે ખાધેલું પરવળનું શાક?
હા, મને ઓલા ચંદ્રિકા બાબુ દઈ ગયા હતા ને.
હા, અને સામે બાપુ આપણે પરવળ સુધારે છે ને અહીંયા બા કપડા સકેલે છે નહીં બા?
હા હો.
અને આપણે તમે પરવળ નું કયો છો એ કે આપણે ક્યાંનું મહારાષ્ટ્રનું ખાણું છે બા?
એમાં આ છે ને, અમારા મકાનમાં બંગાળી લોકો રહેતા ને, એ મળે કે ન મળે પરવલ જ ગોતતા હોય.
હા
એ મુંબઈ જાવ તો કે પરવલ લેતા આવજો, મવા જાવ તો કે પરવલ લેતા આવજો બંગાળી. હવે તો રાજુલામાં બધું મળે.
હા
તો મેં કીધું પરવલનું શાક તો કોઈ દિવસ ખાધું, પણ બંગાળીના તો હર કોઈ શાક તમને મીઠા લાગે. એટલા બધા ખસખસ નાખીને લઢે ને મગર મસાલા ઓલા લઢે, મસાલા મરચી લટે ને બધું લઢે, લાડ ઘડી કકડાવે.
હા હા
બંગાળીનું કોરું મોરું શાક, એમાં ખસખસ એટલા નાખે
ખસખસ એટલા બધા નાખે. હા
અને એટલો બધો પથ્થર રાખે, મંડે ઘસવા મંડે ઘસવા, પીંડલો કરીને પછી નાખે શાકમાં.
હમ
અમને એટલું શાક દે તો બહુ સારું લાગે. એટલે તમારું બંગાળીનું શાક સારું કહું.
હા, પણ બંગાળી લોકો શાક સારું બનાવે.
અમારા મકાનમાં રહેતા ને બંગાળી ત્રણ રહેતા, તો કે આંટી દેખો હમારી સબ્જી કેસી હોતી હે.
હા એ
તે બંગાળી ભાષા તો હાવ અલગ હોય, પણ આ હિન્દી બોલતા.
હા હા અલગ હોય, હિન્દી બોલે ઈ.
હા.
હા બરોબર છે. પરવળ નું શાક વઘારે છે બાબુ. અહીંયા આપણે પરવળ નો મસાલો શું કર્યો છે ભૈરા તે એમાં?
એમાં તો આ સિંગદાણાનો ને ઈ ઓલો રેડી મસાલો કરી નાખ્યો ઈ છે, અને આ રાઈ જીરું થી વઘાર નાખ્યા.
હા આપણે ઓલો ભીંડા શાકમાં ને એમાં નાખીએ તે છે.
હા એમ બસ આગળ જો આ થઈ ગયું.
હમ
હવે આમાં ખાલી એક સીટી જ મારવાની.
હમ ઉષા માસી કહે કે આપણું કામ નહીં પરવળના શાકમાં. એમ માસી તમે શું શું રસોઈ કરી આપણે?
હમ અને આપણે મેં ચોળી બટેટાનું શાક કર્યું, દાળ કરી, ભાત કર્યા અને હવે રસ કાઢું છું કેરી.
હમ વાહ ભાઈ વાહ, રસ કાઢો છો એમ ને?
અને આ આખા પરવળનું શાક.
અને આખા પરવળનું શાક બહુ મસ્ત છે. શું બાબુ, સુગંધ પણ એક નંબર આવે છે.
હમ હવે આગળ ટમેટું નાખીને બે સીટી મારી દેવાની.
અને બે જ ચીટી હોય આપણે ઓલા તુરિયાના શાકની જેમ તરત ચડી જશે.
હા, આગળ તરત ચડી જાય.
અને સામે આપણી દાળ બને છે અને શાક બીજા ચોળી બટેટા તે બહાર છે ને એમાંથી.
તેલ તેલ ડબ્બામાં હમ બાર ચોળી બટેટાનું શાક કરી નાખ્યું.
અને આપણે અહીંયા દાળનો વઘાર કરવો છે.
હમ દાળનો વઘાર કરી રોટલી કરીને આ જમવાનું ચાલુ.
હા, જમવા બેસી જઈએ. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને તમે અહીંયા જોઈ શકો છો આપણે તડકો બહુ જ છે અને કઈ વરસાદ આવતો નથી. મિત્રો અહીંયા અમારે અમરેલીમાં તો બહુ જ ગરમી પડે છે. તમે ક્યાં ક્યાંથી આપણો વ્લોગ જોવો છો જરૂરથી કોમેન્ટ કરજો. અને અહીંયા તમે ચકલીઓ પણ જોઈ શકો છો, એને પણ તડકો લાગે એટલે તે બોલે છે. ચાલો મિત્રો આપણે માર્કેટમાં આટો મારીએ, કેવો તડકો છે, તમને બધાને વ્યૂ પણ દેખાડીએ મસ્ત મજાનો. અને આપણે સાંજે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને અહીંયા બા આપણે ઢોકળા ઉપર ઢોકળાની ડીશો મૂકવા જ મળ્યા છે નહીં બા?
હા હા,
અને કેટલી ડીશો કરી આપણે?
પાંચ મિનિટ છે આ.
હા, અને અહીંયા આપણે છઠ્ઠી આ. અને અહીંયા આપણે બીજી ડીશ પણ રેડી કરી નાખી છે તેલ ચોપડીને.
મસ્ત મજાની ડીશ રેડી થઈ ગયા. આ ઢોકળા તો બા બહુ મસ્ત થયા છે અને આમાં પાણી પણ ભરવું પડે.
વારણ કરીએ નાખ, નકર લોહી બળી જાય.
હા, નકર આપણે હા લોહી બળી જાય. મસ્ત મજાનો હાથો આખો ટોપ ભરીને આવી ગયો છો બા. આ તો તમે હલાઈ નાખ્યું ને, બાકી તો આખો ફૂલીને આમ દડા જેવું થયું હોય છે ને.
હા, અહીંયા લગી આ કોયડો
જો અહીંયા નિશાન છે. હા, આખો છે. અહીંયા આપણે ડીશ પણ મૂકી દેવાની છે બા. કેટલામી સાતમી ડીશ મૂકો નહીં?
લસણ વાળી ચટણી નખાય.
હા, અહીંયા આપણે બે ડીશ પણ સારી રીતના મૂકી દીધી છે. હવે આને ઢાંકી દેવાની.
બસ.
અને અહીંયા અમારે પાયલબેન ને વિશાલ કુમાર આવી ગયા છે બે સ્પેશિયલ બાના ઢોકળા ખાવા.
એ
નહીં બા?
હા,
તો કેવાક લાગ્યા?
એમ નહીં, આ મેઝરમેન્ટ ફરી ગયું છે.
કેવા લાગ્યા ઢોકળા?
બહુ મસ્ત, આમ એટલા કૂણા ને આમ તમે જોઈ શકો છો.
આમ હાવ સોફ્ટ છે, હાવ સોફ્ટ.
બહુ પોચા છે.
ઓલા લાઈવ ઢોકળા નો હોય કામ ચાલ.
હા, આજે તો બાએ કીધું કે વિશાલ કુમાર ને પાયલબેન ને બોલાવો ગરમા ગરમ ઢોકળા ખાવા.
ગરમ છે બહુ.
સ્ટીમ ઢોકળા
હા, સ્ટીમ ઢોકળા જેવા થયા છે ને, એવું છે
એ ખોટા વખાણ નથી હો,
નહીં હે?
ખરેખર
લાગતું કે ખોટા વખાણ, પણ બહુ મસ્ત છે.
બહુ મસ્ત બન્યા છે આજે.
હમ, મસ્ત. પણ બા ગમે ત્યારે બનાવે એક જ ટેસ્ટ હોય, એમાં ટેસ્ટ કોઈ દી ન ફરે નહીં.
હા, ટેસ્ટ નો ફરે.
અને એને જેથી બનાવે ને તેથી જ બનાવે, આમ એના એના દિલથી બને તેથી.
હા, તેથી જ બનાવે.
હા,
હા, આપણે કેદી આપણે કેવી ને ત્યારે ન બનાવે.
હા, એટલે ટેસ્ટ એવો આવે એમ.
હા, ટેસ્ટ એવો જ આવે.
બહુ મસ્ત છે. આવી જ જાવ બધા સ્પેશિયલ બાના હાથના
હા
અને તારા લગ્નમાં કેટલા કર્યા હતા?
ઢોકળા ખાવા. હા, મારા લગ્નમાં ઓલા છે ને હાંધી આગલા દિવસે કર્યા હતા બહુ.
હા હા હા, આવડો ટોપ બાએ બનાવ્યો તો બહુ કર્યા હતા.
આવડો ટોપ.
તો એવું છે બધું. તમે બા આપણે ઢોકળા ખાધા કે નહીં?
આગળ મેં ખાધા.
હા, કેવાક બન્યા હતા?
આ મસ્ત ઓલા લાઈ ઢોકળા લગ્ન પ્રસંગમાં હોય ને એની કરતા વધારે સ્વાદમાં.
હા હા, એવા છે. તો તમે ઉષા માસી
મેં બી ખાધા હો, બહુ મસ્ત બને.
કેવાક બનાવ્યા હતા? તો વાંધો નહીં.
આથો બાથો સરસ આવે છે બાથી.
હા, આ તો સારો આવે. બા સિવાય અમારે બીજા કોઈ આવતોય નથી.
આજ બાની સ્ફૂર્તિ એવી સરસ છે.
હા, સ્ફૂર્તિ એવી સરસ છે.
તારી બાના ઢોકળા એટલે શબરીના બોર એક વાર મૂકી દે.
હા, સબરીના બોર એક વાર મૂકી એવા બનાવે
હા હા, એવા શબરીમાના ઢોકળા હતા.
એવું છે બા?
હવે હરી તારા નામ છે હજાર, ક્યાં નામે લખવી કંકોત્રી?
હા હા, ઈ વાત. હા, ક્યાં નામે લખવી?
કુંડલામાં કડવી, અહીંયા જયા. હવે આને પાછી શબરી પાડી.
હા, બાના. હા, બા શબરી તમે મારા બાના નામ પાડો માં એવું છે તો
શબરીના અતિ ઉત્તમ છે ભાઈ. હા, આગળ જો મેં વંથરા બોલી હો કે સુરપંખા બોલી હો તોય બરોબર નથી.
હા, એ વાત સાચી.
શબરી તો અતિ ઉત્તમ નામ છે.
આ તો સબરીબાઈ.
હા, તો બાને નામ ગમ્યું?
હા, ગમે ગમે ને.
ભાઈ, મને બધા નામ ગમે છે.
હા, તો વાંધો નહીં. તો ચાલો આપણે ઢોકળા ખાઈ લ્યો ને હવે આવે છે હો ડીશું.
હવે પૂર્વ
એ થોડે ગયા, હું હજી ચાલુ છે મારું.
એમ થોડું. હા હા, એ બે ડીશું પૂરી થઈ ગઈ છે.
હાલે સ્ટાર્ટ કર્યું. અમારી નથી હર્ષી.
મેહુલભાઈ ઢોકળા બોકળા ખાઈને બહુ જ મજા આવી ગઈ ને અહીંયા આપણે બાબુ મહેમાન આવવાના છે.
હા, તો મહેમાન જો બસ આવે જ છે, રસ્તામાં જ છે.
હા, એટલે આપણે શું શું રસોઈ બનાવી છે? રસોઈ બનાવી.
હા, સેવ ટમેટાની શાક, ખીચડી, ભાખરી અને મરચાં, કાસરી ને એવું બધું દેશી ખાણું.
હા, આપણે ઓકે, એવું છે. તો મહેમાન કોણ આવવાના છે?
આપણે આ અમદાવાદથી દિલીપભાઈ ની આવવાના છે.
એવું છે, ઓકે. તો ચાલો આપણે જમવાનું ખીચડી ને એવું બનાવ્યું છે ને.
હા હો.
ઓકે, તો ચાલો જમી લઈએ. અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. સેવ ટમેટાનું શાક, ખીચડી, પછી ચીબડા, અથાણું, કાસરી ને મરચા. અને આપણે ઉષા માસીએ આમાં શું શું બનાવ્યું છે?
આજે તમારા મમ્મીએ, તમારા બાબુએ બધું બનાવેલું, મોટા મમ્મીએ.
છે ઓકે. અને તમે આમાં આપણે શું કરો છો?
આજે અમે સિંગ તેલ નાખું છું.
સિંગ તેલ નાખો છો એટલે ટેસ્ટ સારો આવે એમ ને ખીચડીમાં.
હમ, ટેસ્ટ સરસ આવે.
અને હવે આને સારી રીતના હલાઈ નાખવાની.
હા.
બહુ મસ્ત ખીચડી બની છે શું માસી, આમ લચકા જેવી બની છે.
હમ હમ. હા, તું કટી.